તો આજે આપણે બનાવીશું કેરીનો છૂંદો. તો સૌથી પહેલાં આપણે એને ધોઈ લેવાની છે. તો બરાબર ધોઈ લેવી. પછી આપણે એને ઉપરની છાલ છે તેને કટ કરી નાખવાની છે. આવી રીતના આપણે એની છાલને કાઢી નાખવાની છે. કેરી સરસ મજાની છોલી કાઢી છે. તો હવે એને આપણે પાણીથી ધોઈ લેવાની છે. તો હવે આપણે કાંદો લઈ લેવાનો છે. કાંદાની બી સારી રીતના ઉપરની છાલ કાઢી નાખવાની છે. કાંદો સારી રીતના છોલાઈ ગયો છે. તો હવે આપણે એને ધોઈ લઈશું સારી રીતના. તો આ છીણી આવી ગઈ છે. તો કેરીને હવે આપણે બરાબર છીણી લઈશું. તો આવી રીતના એને છીણી લેવાની છે. કેરીનો છૂંદો સારી રીતના છીણી લીધો છે. હવે આપણે કાંદાને પણ છીણી લેવાનું છે. કાંદા સારી રીતના આપણે છીણી લીધેલા છે. તો હવે એને બરાબર આપણે હાથથી જ મિક્સ કરવાનું છે આવી રીતના. તો હવે આપણે એમાં ખાંડ મિક્સ કરીશું. તો ખાંડ થોડી વધારે લેવાની છે, તો થોડો ખાટો મીઠો સારો લાગે. અને થોડું મીઠું અને થોડું લાલ મરચું નાખવાનું છે અને બરાબર મિક્સ કરી લેવાનું છે. આ કેરીના છુંદાને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. કાઢી લેવાનું છે. હવે આપણે એમાં કોલસાનો ધુમાડો કરીશું. એક વાટકી મૂકી દેવાની, ગરમ કોલસો અને એની ઉપર થોડું ઘી, અને આપણે તરત એને બંધ કરી દેવાનું છે. 2 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે એને ઢાંકણ ખોલી લેવાનું છે અને આ જે વાડકી મૂકી હતી તેને કાઢી લેવાની છે. તો આપણો આ કેરીનો છૂંદો તૈયાર છે. તો આને તમે દાળ ભાતની સાથે બનાવી શકો છો ખાવા માટે. અને આ રેસીપી ખૂબ જ સરળ છે અને ખાવામાં ખૂબ જ સારી લાગે છે, ખાટી મીઠી કેરીનો છૂંદો. અને તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી જજો. અને નેક્સ્ટ રેસીપી કઈ બનાવું તે કોમેન્ટમાં જરૂર જણાવજો. And thank you.